નમસ્કાર દર્શક મિત્રો, આપણી સાથે જિલ્લા પંચાયતના સભ્ય જે ઊંચામાળા સીટ ઉપરથી વિજેતા થઈને લોકોના પ્રશ્નોને વાચા આપવા કે તેઓના કામો કરવા માટે ચૂંટાઈને આવ્યા હોય તેવા જિલ્લા પંચાયતના સભ્ય અર્જુનભાઈ જોડાયા છે. ત્યારે અર્જુનભાઈ સામે ખોડ તળાવ ગામમાં કેટલાક આક્ષેપો થયા હતા કે તેઓ રાજકીય અદાવત રાખીને પોતાને મનસ્વી કારભાર કરે છે જેવા અનેક આક્ષેપો થયા હતા. તેના ખુલાસો આપવા માટે તેઓ આજે સામે આવ્યા છે. ત્યારે શું છે ચર્ચા, તેઓ આક્ષેપો અંગે શું કહે છે તે સમગ્ર આપણે તેમના મુખેથી સાંભળીએ. જી અર્જુનભાઈ, આપની ઉપર એક આક્ષેપ એવો થયો હતો કે આપ મનસ્વી કારભાર કરીને જિલ્લા પંચાયતના સભ્ય તરીકે પોતાનો રોફ જમાવીને કેટલાક લોકોનો વિરોધ હોવા છતાં કામ કરી રહ્યા છે, પણ ગામજનો દ્વારા જણાવવામાં આવ્યું કે કોઈ પણ આવી ઘટના બની નથી કે પછી ગામજનો સહમત છે જે જગ્યા ઉપર સીએચસી કે પીએચસી સેન્ટર બની રહ્યા છે, ગ્રામજનો તમારી સાથે છે. ત્યારે આ અંગે તમે શું કહેશો? જે કોઈ વ્યક્તિઓ આનો વિરોધ કરી રહ્યા છે તે લોકોનો હેતુ શું છે?
મારું નામ અર્જુનભાઈ વી ચૌધરી, મેં જિલ્લા પંચાયત સભ્ય છું. જે આજે ખોડ તળાવ ગામે સબ સેન્ટર જે બનાવવામાં બનાવવા બનાવવા માટે જે સરકારશ્રીએ જગ્યા ફાળવી છે, એ જગ્યા સૌપ્રથમ તો પહેલી એ લોકોનો એવી અદાવત છે કે અર્જુનભાઈ ને અર્જુનભાઈ ધીરુભાઈની અંગત અદાવતને લીધે આ ગંદકી જે ગંદકી જગ્યા છે એમાં બનાવવાનું બનાવવા માટે આ વિચારી રહ્યા છે એવો આક્ષેપ ધીરુભાઈ મારા પર કરે છે, પણ એ વસ્તુ ખોટી છે. સૌપ્રથમ તો જ્યાં આપણે પહેલા સબ સેન્ટર બનાવવાનું હતું ત્યાં જગ્યાનો અભાવ, જગ્યા નાની પડી, અમે માપણી કરાવી, પછાડી જઈએ તો મંદિર આવે છે, અગાડી આવીએ તો રસ્તો આવે છે, એટલે જગ્યાના અભાવને લીધે ને જે જગ્યા હમણાં હાલમાં જે આપણે પસંદ કરી છે એ ગૌચરની જગ્યા છે, ગૌચરની જગ્યા છે. ને આ ધીરુભાઈ પહેલા ધીરુભાઈ પહેલા ધીરુભાઈએ સ્વીકાર્યું બી કે ચાલો જે આરોગ્ય ખાતું બને એમાં મને કઈ તકલીફ નથી, એ રીતનું એ જગ્યા પર ઘાસચારો બી હતો એ બી ધીરુભાઈએ સાફ કરી આપ્યો. પણ એના પછી જ્યારે દવા જ્યારે આરોગ્ય ખાતાના આરોગ્ય ખાતું બનાવવા માટે કોન્ટ્રાક્ટ આવ્યો ત્યારે જ્યારે ખોદકામ કરવાનું હતું ત્યારે ધીરુભાઈએ વિરોધ ઉઠાવ્યો છે. એટલે એટલે ધીરુભાઈ આ ખોટો આક્ષેપ મારા પર મૂકે છે.
કે વહીવટ એ કરે છે. મેં આગલી ટર્મમાં બી સરપંચમાં હતો, મને અનુભવ છે. મારે પત્ની હવે સરપંચ તરીકે એને મદદરૂપ મારે થવું પડે એના માટેનું હોય. એ કઈ આક્ષેપ ખોટા આક્ષેપ કરે છે. એ ધીરુભાઈ ખોટી રીતે ખોટી વહીવટ વાત કરે છે. ને ગ્રામ પંચાયતમાં એક વસ્તુ છે મારું કે ગ્રામ પંચાયતના વિકાસનું કામ કરવાના હોય ને ગૌચરની જગ્યા લોકો નહીં આપે તો મારા ગામના વિકાસના કે સરકારી યોજનાઓ જે આવે તે મારે કાં કરવા? ને આગલી આગળ બી જ્યારે બીએસએનએલ ટાવર ઊભો કરવાનો હતો ત્યારે બી એ લોકોએ વિરોધ કર્યો ને કલેક્ટરમાં ગયા, આવેદન પત્ર આપ્યું કે આ આમાં એ કરવાથી ટાવર ઊભો કરવાથી રેડિયેશન લાગે એ રીતનું એ લોકોએ કલેક્ટરમાં બી આવેદન પત્ર આપ્યું. ને આ એ જ્યાં આપણે એ બનાવવાના હતા આપણે બીએચએલ ટાવર તે બી ગૌચરની જગ્યાએ, ગૌચરની જગ્યામાં આપણને લોકો સહકાર નહીં કરે તો ગામનો વિકાસ કઈ રીતે? લોકોને ગામનો વિકાસ જોઈએ છે, સાથે જમીન આપવામાં આપવા માટે તૈયાર નથી.
આ જમીન ના આપવા પાછળ તેમનો હેતુ શું છે?
જમીન આ જમીન આપવાનો પ્રશ્ન જ ઉભો નથી થતો. એક આ ગૌચરની જગ્યા એ ગ્રામ પંચાયતની જગ્યા છે, એ કોઈ પોતાની માલિકીની જગ્યા નથી. એ ધીરુભાઈ એવું કહે કે મારી મારી જગ્યા છે, સાત બારની નકલ અમને રજૂ કરે.
જી,
આ ગૌચરની જગ્યા છે ને એમાં જ આપણે સરકારી જે બી મિલકત ઊભી કરવાની તો ગૌચરની જગ્યામાં નહીં કરીએ તો કાં કરીએ? આ ધીરુભાઈ ખોટો આક્ષેપ મારા પર મૂકે છે.
એટલે તમે તેમના જે આક્ષેપો છે એને સખત શબ્દોમાં વખોડી કાઢો છો.
હા, આ જે આક્ષેપ મારા પર ધીરુભાઈ કરે છે એક સખત શબ્દમાં વખોડું છે.
જી, તો આજે તેમનો આક્ષેપ છે એ તમામ વસ્તુ સાઈડ પર રાખીએ તો તમે જે સિત્તોતેર નંબરનો સર્વે નંબર છે એની અંદર કેટલા લોકોને અત્યાર સુધી નોટિસ આપી છે દબાણ દૂર કરવા માટે?
એ દબાણ આપણે કોઈ ઘરની કે કોઈની કોઈ જરૂર નથી. આ તો ગેરકાયદે ગેરકાયદે એને તબેલો બનાવી બનાવી દીધો છે. એના માટે એક આપણે પંચાયતે દબાણ દૂર કરાવવાને કે તબેલો બનાવવા માટે એને પરવાનગી બી નથી લીધી ને ગૌચરની જગ્યા હોય આપણે પંચાયતને વોટ વોટ ઉપર જઈને એને પોતાને મનમાનીથી આપણે તબેલો બનાવી દીધો છે, એના માટે આપણે એને નોટિસ આપી હતી. આપણે કોઈ ગામમાં કે કોઈ વાદ વિવાદ કોઈનો નથી ને આ સબ એમ કે તો ગામનો એક વચ્ચે વચ્ચે આ સેન્ટર ને ત્યાં તબેલો એને એવું હોય તો પોતાની માલિકીમાં તબેલો બનાવવો હતો. એને ડાયરેક્ટ ગૌચરની જગ્યા પર તબેલો બનાવીને હમણાં ગંદકી થાય છે, એ ગંદકી ગ્રામ પંચાયત નથી કરતી ભાઈ, ધીરુભાઈ ગંદકી કરે છે, ગ્રામ પંચાયત નથી કરતું. કોઈને કોઈ પ્રોબ્લેમ નથી. ગંદકી ધીરુભાઈ કરે છે તો ગંદકી બંધ કરે ને સબ સેન્ટર ચાલુ કરે. સબ સેન્ટર જે ચાલુ કરવા હમણાં ચાલુ છે તે કરવા દે.
જી, આ અંગે ધીરુભાઈ સાથે કોઈ શાંતિપૂર્ણ ચર્ચા કરી હતી ગ્રામ પંચાયતે?
ગ્રામ પંચાયતે ધીરુભાઈને શાંતિથી બધી આપણે સૂચના આપી છે ને એણે એને કીધું બી કે ધીરુભાઈ જે જગ્યા છે ત્યાં, એણે પહેલા તો કીધું કે કઈ નહીં અર્જુનભાઈ, અહીંયા તમે સબ સેન્ટર બનાવી દો. પછી એ પછાડથી જ્યારે બનાવવાનું ચાલુ કર્યું ત્યારે વિરોધ કરતો છે ધીરુભાઈ. એણે જે જગ્યા છે એ બી સાફ કરી આપેલી છે, ઘાસ ચારો હતો એ જગ્યા પર એ બી એણે સાફ કરી આપીને પછી એ વિરોધ કરતો છે. જ્યારે બનાવવાનું ચાલુ કરવાનું હતું ત્યારે આ વિરોધ ચાલુ કર્યો છે.
જી, તો આના માટે આગળ તમે શું કાર્યવાહી કરશો?
આના માટે આપણે કલેક્ટર શ્રીનો હુકમ તો છે જ, કલેક્ટર કલેક્ટર શ્રીનો હુકમ છે ને હવે આ ચાલુ થઈ જવાનું ને આ તો ચાલુ જ રહેવાનું છે. આ ધીરુભાઈ ગમે તે કરે, બાકી સરકારી કામ છે, એ કઈ ગ્રામ પંચાયતનું નથી, આ તો ચાલુ જ રહેવાનું છે, એમાં કઈ કોઈ દિવસ બંધ નથી થવાનું.
જી, એટલે કોઈ પણ વિરોધ કરે કે કંઈ પણ થાય, પણ લોકોની સુખ સુવિધા માટે આવતું સબ સેન્ટરનું કામ કોઈ પણ સંજોગે બંધ થશે નહીં.
હા, નહીં, આ આ લોકો માટે ખરું ને, લોકોની સુવિધા માટે છે. એ કઈ એમ ગણીએ ને તે આપણું પોતાનું પોતાનું માલિકીનું નથી બનાવતા, આ લોકોની સેવા માટેનું છે. તો આ ધીરુભાઈ એટલા આગેવાન થઈને કમસે કમ એને બી બગડતા લોકો આ આરોગ્ય ખાતું છે, સ્કૂલ બનાવવા માટે લોકો દાન કરે છે જમીન. આ તો અમારી ગ્રામ પંચાયતની ને ગૌચરની જગ્યા છે, ત્યાં વિરોધ કરે છે તો એની માનસિકતા કેવી હશે તે તમારે વિચારવાનું છે, ગામ લોકો વિચારે.
જી.